દાહોદ ખાતે શ્રી હનુમંત ચરિત્ર કથા અંતર્ગત શ્રી હરિપ્રસાદ મહારાજનું રામાનંદ પાર્ક ખાતે ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે શ્રી હનુમંત ચરિત્ર કથા અંતર્ગત સાળંગપુર હનુમાનજી મંદિરના મહંત પૂજ્ય શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીનું રામાનંદ પાર્કના મહંત શ્રી એક હજાર આઠ જગદીશજી મહારાજ દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. દાહોદના પડાવ વિસ્તારની હરિવાટિકામાં અઠ્યાવીસ જાન્યુઆરી છવ્વીસથી શ્રી હનુમંત ચરિત્ર કથાનું રસપાન કરાવી રહેલા પરમ પૂજનીય શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીને દાહોદ રામાનંદ પાર્કના એક હજાર આઠ મહંત શ્રી મહામંડલેશ્વર જગદીશજી મહારાજ શ્રી દ્વારા રામાનંદ પાર્ક ખાતે પધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ આમંત્રણ સ્વીકારી પૂજ્ય મહારાજ શ્રી સંતો સાથે રામાનંદ પાર્ક ખાતે પધાર્યા હતા. આ માંગલિક અવસરે રામાનંદ પાર્કના મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજજી દ્વારા પધારેલા સંતો મહંતનું શાલ ખેસ પહેરાવી ભાવમય વાતાવરણમાં ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ રામાનંદ પાર્ક પરિવારના સભ્યો દ્વારા પૂજ્ય મહંતશ્રીનું સ્વાગત કરી આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ભક્તજનોની મોટી સંખ્યામાં હાજરી રહી અને સમગ્ર વાતાવરણ ભક્તિ ભાવથી ઓતપ્રોત બની ગયું હતું. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.